બિહારમાં ચાલી રહેલા ચૂંટણીના જંગમાં શબ્દોની ચાલતી મારામારીમાં કોંગ્રેસના મંચ ઉપરથી વડાપ્રધાન અને તેમના માતૃશ્રીને લઈને કહેવામાં આવેલા અપશબ્દને લઈને ભાજપે વિરોધ વ્યક્ત કર્યો છે. ભાવનગર શહેરના ઘોઘા ગેટ ચોક ખાતે શહેર ભાજપ દ્વારા રાહુલ ગાંધીના પૂતળા દહનના કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં રાહુલ ગાંધીના પૂતળાનું દહન કરીને ભાજપે પોતાનો વિરોધ વ્યક્ત કર્યો.
માફી માંગો, માફી માંગો, રાહુલ ગાંધી માફી માંગો, માફી માંગો, માફી માંગો, રાહુલ ગાંધી માફી માંગો, માફી માંગો. રાહુલ હાય રે રાહુલ, હાય રે રાહુલ.
એમાં પરમ દિવસે રાહુલ ગાંધી દ્વારા જે વોટ ચોરીની યાત્રા નીકળી છે, તે યાત્રાની સભાની અંદર આપણા દેશના વડાપ્રધાન અને વિશ્વના જે નેતા છે તેમને અને તેમના સ્વર્ગસ્થ માતૃશ્રી ઉપર જે બેફામ, જે રીતે આપણે સાંભળી ન શકીએ તે રીતનો એમને જે વાત કરી અને જે માતાઓને માતાને ગાળું દીધી. દેશના વડાપ્રધાન એટલે એકસો ચાલીસ કરોડ જનતાના આ જે દેશના વડાપ્રધાન છે તેમની માતાને આ ગાળું કહેવાય એ માટે થઈ અને જે રાહુલ ગાંધી જે રીતે અત્યારે કારણ વગરની વોટ ચોરી અભિયાનનું યાત્રા કરીને નીકળ્યા છે, ખોટી યાત્રાની અંદર બિહારની અંદર ચૂંટણી છે અને વાતાવરણ આખું ઊભું કરે છે. જ્યારે પોતે જીતે છે ત્યારે વોટ ચોરી દેખાતી નથી અને અહીંયા આગળ બીજા સિટીની અંદર જ્યારે જીતવાની હોય છે ત્યારે વોટ ચોરી દેખાય છે. અને જે રીતે એમના કાર્યકર્તાઓ આવું કૃત્ય કરતા હોય છે ત્યારે ખબર પડે કે સિત્તેર વર્ષ જે શાસન કર્યું છે આપણને ખબર છે, ત્યારે દેશની અંદર સત્તા પલટો આવી રહ્યો છે, એ સત્તા પલટો દેખાતો નથી અને કોંગ્રેસના જે સંસ્કાર છે એ જનરે દેખાઈ આવે છે, એ જ આગળ ખબર પડે છે.